નમસ્કાર, જય પશુપાલક, જય ગૌ માતા. મિત્રો, આપણી છેલ્લી 22 જુલાઈની મિટિંગમાં આપણે 22 ઓગસ્ટ સુધીનો આપણે સમયગાળો આપેલો સાબરડેરીના ચેરમેન અને ડિરેક્ટરોને બરખાસ્ત કરવા માટે, એટલે આપણા માટે જે નિર્ણય લેવો હોય તે લેવા માટે. હવે એમની તરફથી તો કોઈ નિર્ણય લેવામાં હજુ સુધી આવેલો નથી. આપણે લગભગ ઠરાવ પણ દરેક તાલુકામાંથી અમુક આવેલા છે અને અમુક બાકી પણ છે. અને ઈડર તાલુકાના અવિશ્વાસની દરખાસ્ત કરવા માટે બંને ડિરેક્ટરોના ઠરાવ તૈયાર છે અને અવિશ્વાસની દરખાસ્ત તૈયાર થઈ ગયેલી પણ છે. હવે આપણે ઈડર તાલુકાની રજૂ કરતાં પહેલાં આપણને એક ડિરેક્ટર વતીથી એક એવી ભલામણ આવેલી કે ભાઈ, અમને એકવાર સાંભળો તમે અને પછી તમે કાયદાકીય કામ કરો. તો જે વસ્તુ 22 તારીખે તો નહીં પણ આજે મારે સબમિટ કરવાની હતી, વચ્ચે રજાઓ આવી ગઈ બે, એટલે આપણે જરા ઊભા છીએ. પણ 25 તારીખે આપણે રજિસ્ટ્રાર સાહેબને ઈડર તાલુકાના બંને ડિરેક્ટરો માટે દરખાસ્ત સબમિટ કરવાના હતા, પરંતુ આજ રોજ એમની આ ભલામણને લીધે આપણે એમની એક રાહ જોશું. અને એમને આપણને એવી ભલામણ કરેલી છે કે અમારા બોર્ડની મિટિંગમાં મારા જે તમામ સવાલો છે એના જવાબો એ લોકો લેખિતમાં આપશે, મારા જરૂરી માગણી મુજબના કાગળો પણ આપશે અને તમને સાંભળશે. અને સાંભળ્યા પછી તમને એમ લાગશે કે આ નિર્ણય યોગ્ય નથી તો તમે આપજો, આવી ભલામણ એમની છે. તો આપણે ઓલરેડી આપણને સાંભળ્યા તો નથી જ, સાધારણ સભામાં પણ નથી સાંભળ્યા એ આપણને ખબર છે. પણ આપણે હજુ એમના કહેવા મુજબ આપણે 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ જે એમને લાગતું હોય ત્યાં સુધી એમની બોર્ડની મિટિંગ જો ટૂંક સમયમાં થાય અને જો આપણને રૂબરૂ બોલાવશે તો હું મારી પૂરી ટીમ સાથે એમની બોર્ડની મિટિંગમાં જઈશ અને જે કાંઈ પશુપાલકોની તકલીફ છે એ રજૂ કરીશું. અને જો આપણને સંતોષકારક જવાબો નહીં મળે અને આપણી પૂરી ટીમ જો એનો વિરોધ કરશે તો શું વાત થઈ છે એ અમે તમને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરીશું અને પછી આપણે એનો નિર્ણય કરીશું. અને એના પછી આપણે ઈડર તાલુકાના બંને ડિરેક્ટરોને બરખાસ્ત કરવાની જે દરખાસ્ત તૈયાર છે એ આપણે સબમિટ કરીશું અને આગળ કાયદાકીય કામ કરીશું. જય હિન્દ, જય ભારત.